Deodar_Depot ખાતે નવીન ગુર્જરી બસનું શુભારંભ કરવામાં આવ્યું.
Deodar_Depot ખાતે નવીન બસ ગુર્જર નગરીનું ફાળવણી થઈ, એમાં અમારા લોકલાડીલા નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરીને યશ આપું છું. કાંકરેજ તાલુકાની જનતા તેમજ દિયોદર તાલુકાની જનતા અને ભાભરની આ લોકોની માગણી હતી ગુર્જર નગરી બસ મળે, એને માન આપી અમારા લોકલાડીલા જે નિયામક છે, જે લોકોની હરેક દર્દને સમજે એવા કિરીટભાઈ ચૌધરીને હું આભાર માનું છું. એમને બહુ રસ લઈને આ ગાડી અમને આપી અને આજ રોજ અમે આ નવીન ગાડી એટલે કે આ દિયોદર રબારી કોલોનીનું ઉદ્ઘાટન કર્યું. તેમજ આ ગાડીનો લાભ કાંકરેજની જનતા, દિયોદર તાલુકાની જનતા અને ભાભર તાલુકાની જનતા લેશે અને ખૂબ આ ગાડી આગળ વધે એવી ભગવાન માતાજીને પ્રાર્થના.
તારીખ 20ના રોજ આજે દિયોદર ડેપોમાં ગુર્જરનગરી બસની સેવાનો લાભ દિયોદર તાલુકાને, કાંકરેજ તાલુકાને, ભાભરને તેમજ દિયોદર તાલુકાના ગામડા, કાંકરેજ તાલુકાના ગામડા તેમજ ભાભરના તાલુકાના ગામડા, થરાદ લાખણીના ગામડાને લાભ મળશે. તેમજ આવીને આવી નવી બસો આપે અને લોકોની સેવા વધે. તેમજ લોકોની એક થોડી માગણી વધારે હોય, સુંધા માતા જેવી ગાડીઓ ચાલુ નવી થાય અને ગુર્જર નગરી બસો મળે અને સારી સારી બસોની સેવાનો લાભ મળે, તો આજે આંતરિયા વિસ્તાર અમારા દિયોદર અને કાંકરેજ તાલુકાને ભાભર, લાખણી, થરાદને આવીને આવી નવી બસો મળે અને લોકોને વધારે વધારે લાભ મળે અને સગવડ મળે, તેના માટે અમે ઉત્સાહ અને આનંદથી આજે દિયોદર ડેપોમાં અમારા પાલનપુરના વિભાગીય નિયામક સાહેબ શ્રી કિરીટભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ.